શિક્ષિકા વિદ્યાર્થી પ્રકરણ બાદ સુરતમાં ફરી ચોંકાવનારો કેસ ઓગણીસ વર્ષની યુવતી સત્તર વર્ષના સગીર સાથે દોઢ મહિનો મહારાષ્ટ્રમાં રહી અપહરણની ફરિયાદ બાદ ધરપકડ કરવામાં આવી સુરતમાં થોડા સમય પહેલા શહેરમાં એક શાળાની શિક્ષિકા દ્વારા તેર વર્ષના વિદ્યાર્થી સાથેનો કેસ સામે આવતા સમગ્ર શહેર ચકિત બન્યું હતું હજુ આ ઘટના ભૂલાઈ નથી ત્યાં તો સુરતમાં ફરીથી એક નવી ઘટનાએ લોકોમાં ભારે ચર્ચા ઊભી કરી છે જ્યાં ઓગણીસ વર્ષની યુવતી અને સત્તર વર્ષના યુવાનના સંબંધો ચર્ચાનો વિષય બન્યા છે હાલ યુવતી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે અપહરણ તેમજ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે બંને યુવક યુવતી લીબાયત વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહે છે બંને ધોરણ દસ સુધી શિક્ષણ લીધું અને છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત હતી પોલીસે તપાસ શરૂ કરી તો જાણવા મળ્યું કે યુવતી અને સગીર યુવક મહારાષ્ટ્ર ખાતે દોઢ મહિના સુધી રહેતા હતા યુવતીની ઉંમર ઓગણીસ વર્ષ છે જ્યારે યુવક સત્તર વર્ષ અને અગિયાર મહિનાનો છે એટલે કે કાયદેસર રીતે સગીર ઘડાય છે આ આધારે પોસો એક્ટ હેઠળ લાગુ કરવામાં આવ્યું છે પરિવારજનો તેમણે શોધી રહ્યા હતા અને છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને સુરત પરત લાવવામાં આવ્યા છે જોકે સગીર હજુ સંપૂર્ણ રીતે અઢાર વર્ષના ન હોવાથી યુવતી વિરુદ્ધ અપહરણની કલમો તેમજ પોક્સ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે બંનેના મેડિકલ પણ કરાવાયા છે અને યુવતીની અપહરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે હાલ લિંબાયત પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી છે પોલીસે જણાવ્યું કે સમગ્ર મામલાની વિગતવાર તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે